હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ધોરણ ગુજરા dhoran 8, વિષય લઈશું Gujarati અને ચેપ્ટર છે સોળમું અને તેનું નામ છે જાત્રા ફળી. જાત્રા ફળી પાઠનો પ્રકાર છે સંવેદન કથા અને તેને લેખક છે ભૂપત વડોદરિયા. તો આ આ પાઠની સૌપ્રથમ શરૂઆત થાય છે વિકલ્પોથી. તો આપણે સૌપ્રથમ વિકલ્પો જોઈશું કે પહેલી છે કે જાત્રા ફળી પાઠના લેખક કોણ છે? તો કે ભૂપત વડોદરિયા. જાત્રા ફળી પાઠનો પ્રકાર કયો છે? તો કે સંવેદન કથા. તમારે પાઠ અથવા કાવ્યનો પ્રકાર અને તેના લેખક અથવા લેખિકા તમારે દરેક પાઠના સરખી રીતે યાદ કરી લેવા, કેમ કે તે હંમેશા મોસ્ટ આઈએમપી રહે છે. તે અથવા વિકલ્પોમાં કે પછી તમને કોઈ પણ જોડકણા તરીકે પણ પૂછાઈ શકે છે, તો તમારે તે ખાસ કરીને યાદ કરી લેવા. એના પછી છે ત્રીજું છે કે વાર્તા કથાનો પગાર કેટલો હતો? તો કે સો રૂપિયા. વાર્તા કથાની પત્નીનો સ્વભાવ કેવો હતો? તો કે ઉગ્ર. વાર્તા કથક કથકનું ઘર કેટલા રૂપિયાના ભાડાવાળા એક રસોડામાં હતું? તો કે તેર રૂપિયા. સાંજ પડતા વાર્તા કથકને ખૂબ થાક લાગતો, કેમ કે વાર્તા કથન કથકના શરીરમાં બીમારીએ ઘર કર્યું હતું તેથી. વાર્તા કથકની માં ગરીબની મૂડી કોણ કોને ગણાવે છે? તો કે કાયાને. વાર્તા કથન કથકની ઈચ્છા શું હતી? તો કે એક મહિનાની રજા લઈને આરામ કરવાની. વાર્તા કથકે જૂઠનો આશ્રય લઈ ખાવાનું ટાળ્યું વાક્યનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય જણાવો. તો કે બીમારીને લીધે ભૂખ નહોતી લાગતી એવું વાર્તા કથક પોતાની માને જણાવવા નથી માંગતા. કાકીમાની છેલ્લી ઈચ્છા જાત્રા કરવાની હતી. કાકીમાએ જાત્રા જવા માટે કેટલા રૂપિયા ભેગા કર્યા હતા? તો કે પાંચસો વીસ. ડોક્ટર વસાવડાએ વાર્તા કથકની તપાસ માટે શું કરાવ્યું? તો કે છાતીનો એક્સરે. ડોક્ટર વસાવડાએ શરીર તપાસીને નિદાન કર્યું કે તમારા જમણા ફેફસા પર ક્ષયની અસર છે.
કાકીમાએ જાત્રા કરવા કરવાનું માંડી વાળ્યું કેમ કે બીમારી ભત્રીજાની દવા માટે પૈસાની જરૂર હતી. એના પછી છે ખાલી જગ્યા પૂરો. વાર્તા કથક આઠ કલાકનું ખાલી જગ્યા કરીને સાંજે ઘરે જવા નીકળ્યા, તો કે ગધા વૈતરું. અહીંયા વિકલ્પોમાં બે બે વિકલ્પો તેને આપેલા છે, તો બે વિકલ્પમાંથી જે સાચો જવાબ હોય તે તમારે અહીંયા લખવાનો છે. આગળ આપણે જોઈશું કે શિયાળામાં અગ્નિ ખાલી જગ્યા બની રહે છે, તો કે હુંફાળવો. વાર્તા કથનમાં મનમાં હિંમત પૂરવાનું કામ તેમની ખાલી જગ્યા કરતી, તો કે માં. વાર્તા કથકનું ઘર બહુ ખાલી જગ્યા ન હતું, તો કે સુખ સગવડ વાળું. દુનિયામાં મોટું દુઃખ ખાલી જગ્યા બાકી તો મનના બધા ચાળા, તો કે રોટલાનું. પાનાચંદ ખાલી જગ્યા ઘેર લઈ ગયો અને જમવા પણ બેસાડી દીધો, તો કે પરાણે. જાત્રા ફળી વાર્તામાં કાકીમા એટલે વાર્તા કથકના ખાલી જગ્યા કાકી, તો કે પિતાના. કાકીમા માટે ખાલી જગ્યા એક જીવતી જાગતી વ્યક્તિ બની ગયા હતા, તો કે ઠાકોરજી. કાકીમાના ખાલી જગ્યા એમને માનસિક ખાધા ખર્ચ માટે ત્રીસ રૂપિયા આપતા, તો કે દિયર. ડોક્ટર વસાવડા સાથે વાર્તા કથકની ખાલી જગ્યા ઓળખાણ હતી, તો કે આંખની. ખાલી જગ્યા ફેફસા પર ક્ષયની સારી એવી અસર હતી, તો કે જમણા. એના પછી છે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સાચા કે ખોટાની નિશાની કરીને જણાવો. વાર્તા કથક છ અંગ્રેજી ધોરણ સુધી ભણ્યા હતા, તો કે સાચું. વાર્તા કથકની ઈચ્છા નોકરી છોડવાની હતી, તો કે ખોટું. શેઠ ખૂબ જ દયાળુ હતા, તો કે ખોટું. ઘરેથી જ નક્કી કરીને નીકળ્યો કે ડાક્ટર પાસે જઈ આવું, તો કે સાચું. હું સાચું જ બોલી ગયો કે મારે જમવું નથી, ખોટું. કાગળ પાનાચંદનો આવ્યો હતો કે તે ગુરુવારે આવશે, તો કે ખોટું. કાકીમા આવતા મહિને આવવાના છે, તો કે ખોટું. ડોક્ટર વસાવડા વાર્તા કથકના મિત્ર હતા, તો કે ખોટું. કાકીમા ઈશ્વર ભક્તિ તરફ વળી ગયા હતા, તો કે સાચું. કાકીમાએ રૂપિયા સાધુ સંતોને દાનમાં આપી દીધા, તો કે ખોટું. એના પછીનો પ્રશ્ન છે કે પાઠના આધારે આપેલા વાક્યો કોણ બોલે અથવા બોલી શકે તે જણાવો.
ભાઈ, આપણા શરીરની આપણા શરીરની કાળજી લેવી. કોણ બોલે છે? તો કે વાર્તા કથકની માં. અરે દોસ્ત, જમો જમો, હજુ થોડું લો. કોણ બોલે છે? તો કે પાનાચંદ. કાકીમાં અહીંથી જાત્રાએ જવા ક્યારે નીકળશે? કોણ બોલે છે? વાર્તા કથક. તમારા શરીરમાં નબળાઈ છે. કોણ બોલે છે? ડોક્ટર વસાવડા. ભૈલા, મને તો પાણાય નથી પડતા, પણ તને આ ક્યાં ક્યાં થયું? કોણ બોલે છે? તો કે કાકીમાં. તમે જાત્રાએ આવવાની ના પાડો છો તેની મને નવાઈ લાગે છે. કોણ બોલે છે? વનરાવન દાસ. અહીંયા એના પછીનો પ્રશ્ન છે કે નીચેના વાક્યોને પાઠના આધારે ક્રમ ઘટનાક્રમ પ્રમાણે ક્રમ નંબર આપો. અહીંયા ચોકઠા આપેલા છે, તેમાં ઘટનાક્રમ પ્રમાણે એક, બે, ત્રણ એમ નંબર આપવાના છે કે પહેલું વાક્ય કયું આવે, બીજું વાક્ય કયું છે, ત્રીજું વાક્ય કયું છે, એ રીતના અહીંયા પાઠના આધારે નંબર આપવાના છે. તો આ માટે તમારે તમારી પાઠ્યપુસ્તકમાં પાઠ વાંચવો અને તેની આધારે તમારે આમાં નંબરો ટાંકી દેવા. તો હવે આપણે આગળ વધશું કે નીચેના દરેક પ્રશ્નોનો ઉત્તર એક એક વાક્યમાં લખો. વાર્તા કથકના પરિવારમાં કોણ કોણ રહેતું હતું? તો કે વાર્તા કથકના પરિવારમાં તેઓ તેમના પત્ની અને તેમના માતા રહેતા હતા. વાર્તા કથકની પત્નીના સ્વભાવને સ્વભાવને લેખકે કોની સાથે સરખાવ્યો છે? તો કે વાર્તા કથકની પત્નીના સ્વભાવને લેખકે શિયાળામાં હુંફાળા લાગતા અગ્નિ સાથે સરખાવ્યો. ના વાર્તા કથકને નાની મોટી આપત્તિમાં કોણ મધુર અને સાંત્વનદાયી બની રહેતું? તો કે વાર્તા કથકને નાની મોટી આપત્તિમાં તેમની પત્ની મધુર અને સાંત્વનદાયી બની રહેતી હતી. વાર્તા કથકના માતા તેમના સો રૂપિયાના પગારને શું કહેતા? તો કે વાર્તા કથકની માતા તેમના સો રૂપિયાના પગારને બાદશાહી પગાર ગણતા. વાર્તા કથકને શરીરમાં શું તકલીફ થતી હતી? તો કે વાર્તા કથકને શરીરમાં થાક લાગતો હતો, શરીર ગારા જેવું થઈ જતું, આંખો બળતી, માથું ભારે લાગતું અને ઘરે આવીને ખાવાની ઈચ્છા થતી ન હતી. વાર્તા કથકના શેઠ તેમને ક્યારે રજા આપવા તૈયાર હતા? તો કે વાર્તા કથકના કાયમી રજા લેવા માંગતા હોય તો તેમના શેઠ તેમને રજા આપવા તૈયાર હતા. વાર્તા કથકે જમવાનું ટાળવા માટે શું બહાનું બનાવ્યું? તો કે પાનાચંદ પરાણે ઘેર લઈ ગયો અને જમવા પણ બેસાડી દીધો. વાર્તા કથકે જમવાનું ટાળવા માટે આવું બહાનું બનાવ્યું.
કાકીમા કોની સાથે જાત્રાએ જવાના હતા? તો કે કાકીમા વનરાવનદાસ સાથે જાત્રાએ જવાના હતા. કાકીમા દેખાવે કેવા લાગતા હતા? તો કે કાકીમા એકવાળા બાંધાના મૂર્તિમંત પવિત્રતા અને ધાર્મિકતા જેવા લાગતા હતા. વનરાવનદાસ કોણ હતા? તો કે પિસ્તાળીસ વર્ષના વનરાવનદાસ કાકાભાના જૂના સંબંધી હતા. કાકીમાએ પોતાની જાત્રાના પૈસાનું શું કર્યું? તો કે કાકીમાએ પોતાની જાત્રાના પૈસા વાર્તા કથકની સારવાર માટે આપ્યા. એના પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. વાર્તા કથકનું ઘર બહુ સગવડવાળું ન હતું એવું શાના પરથી કહી શકાય? તો કે વાર્તા કથકના પગારમાંથી પરિવારનું ગુજરાન માંડ માંડ ચાલતું હતું. તેઓ તેર રૂપિયાના ભાડાવાળા એક ઓરડામાં રહેતા હતા અને તેમાં નાની મોટી અનેક અગવડો હતી. આ પરથી કહી શકાય કે વાર્તા કથકનું ઘર બહુ સગવડવાળું ન હતું. માએ વાર્તા કથકને દાક્તર વૈદ્યને દેખાડવા શા માટે કહ્યું? તો કે માએ વાર્તા કથકને દાક્તર વૈદ્યને દેખાડવા કહ્યું કારણ કે તેમને લાગતું હતું કે વાર્તા કથકનું શરીર પીળું થતું જાય છે અને ખોરાક પણ બરાબર લેવાતો નથી. એક મા તરીકે તેઓ વાર્તા કથકની નાદુરસ્ત હાલત જાણી ગયા હતા. આપણને ગરીબને તો કાયા એ જ મૂડી વાક્ય સમજાવો. આ વાક્ય દ્વારા વાર્તા કથકની માતા તંદુરસ્ત શરીરના મહત્વ વિશે વાત કરે છે. તે કહે છે કે ગરીબ લોકો માટે તેમની કાયા જ સૌથી મોટી મૂડી એટલે કે સંપત્તિ છે. તેથી તેની કાળજી લેવી જરૂરી છે, કારણ કે શરીર સ્વસ્થ હશે તો જ તે કામ કરી શકશે ને ઘરનું ગુજરાન ચાલશે. જો બીમાર પડે તોય ઈલાજના પૈસા લાવવા ક્યાંથી એ પણ એક પ્રશ્ન હતો. જમવા બાબતે વાર્તા કથક જૂઠ્ઠું કેમ બોલ્યા? તો કે જમવા બાબતે વાર્તા કથક જૂઠ્ઠું કેમ બોલ્યા? કારણ કે બીમારીને કારણે તેમને ભૂખ લાગતી ન હતી. તેઓ માતા અને પત્નીના પોતાની બીમારી વિશે જણાવીને ચિંતામાં મૂકવા માંગતા ન હતા. ડોક્ટરે વાર્તા કથકને ઈલાજ માટે શું શું કરવા જણાવ્યું? તો કે ડોક્ટરે વાર્તા કથક કથકને ત્રણ મહિનાની રજા લઈને દવા શરૂ કરવાનું કહ્યું. તેમ તેમજ ત્રીસ જેટલા સ્ટ્રેપ્ટોમાઇસિન લેવા કહ્યું. બીજી દવા પણ લખી આપી. સારો ખોરાક અને સારી હવા પાણી અને આરામ કરવા કહ્યું.
ડોક્ટરની વાત સાંભળી વાર્તા કથકની આંખોમાં ઝળહળિયા કેમ આવી ગયા? તો કે ડોક્ટરની વાત સાંભળી વાર્તા કથકની આંખોમાં ઝળહળિયા આવી ગયા, કારણ કે તેમને પોતાની બીમારી અને માતા તથા પત્નીની ચિંતા થતી હતી. વાર્તા કથક કમાશે નહીં તો તેમનું ગુજરાન કેમ ચાલશે? વળી તેમની બીમારી વિશે જાણી તેમના પર શું અસર થશે તેની ચિંતા થવા લાગી. કાકીમાએ જાત્રાએ જવાનું કેમ માંડી વાળ્યું? તો કે કાકીમાએ જાત્રાએ જવાનું માંડી વાળ્યું કારણ કે તેઓને તેમના બીમાર ભત્રીજાની સારવાર માટે પૈસાની જરૂર હતી. તેમણે પોતાની જાત્રા માટે ભેગા કરેલા પાંચસો રૂપિયા ભત્રીજાને આપી દીધા, જેથી તેની દવા અને સારવાર થઈ શકે. એના પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. શરીર એકવાર હાથથી જાય પછી કાબૂમાં આવતા બહુ વાર લાગે છે, વાક્ય સમજાવો. વાર્તાકથકના બગા બગાડતા સ્વાસ્થ્યને જોઈને તેમની માં આ વાક્ય કહે છે. તેઓ વાક્ય દ્વારા કહેવા માંગે છે કે જો શરીર એકવાર રોગગ્રસ્ત થઈ જાય તો તેને ફરીથી સ્વસ્થ બનાવવામાં ઘણો સમય અને મહેનત લાગે છે. તેમને વાર્તાકથકના સ્વાસ્થ્ય અંગે ઘણી ચિંતા છે તે સ્પ તે પણ સ્પષ્ટ રીતે જોઈ શકે છે. ઉપરાંત તેમણે દુનિયા જોઈ છે અને તેના અનુભવને આધારે આ વાત કરે છે. વળી તેમનો એ પણ વિચાર અહીં સ્પષ્ટ થાય છે કે બીમારી માણસને બીમારીમાંથી ઊભો થતા ઘણો સમય લાગી જાય છે. જાત્રા ફળી પાઠમાં વાર્તાકથકની ભૂમિકા આદર્શ છે તે કઈ કઈ વાત પરથી જાણવા મળે છે? જાત્રા ફળી પાઠના વાર્તાકથકની આદર્શ ભૂમિકા ઘણા પાસાઓથી જોઈ શકાય છે. પહેલું છે પરિવાર પ્રત્યેની જવાબદારી. તો કે વાર્તાકથક પોતાના પરિવાર પ્રત્યે ખૂબ જ જવાબદાર છે. તેઓ તેમના માતા અને પત્નીની સંભાળ રાખે છે અને તેમની જરૂરિયાતો પૂરી કરવા માટે સખત મહેનત કરે છે. સંવેદનશીલતા અને લાગણીશીલતા. વાર્તાકથક સંવેદનશીલ અને લાગણીશીલ વ્યક્તિ છે. જ્યારે તેઓ બીમાર પડે છે ત્યારે તેઓ તેમના માતા અને પત્નીની ચિંતા કરે છે અને તેમને દુઃખી કરવા માંગતા નથી. સહાનુભૂતિ અને દયા. વાર્તાકથક શેઠની પરિસ્થિતિ સમજે છે અને તેમનું પ્રત્યે દયાળુ વલણ રાખે છે. તેઓ કાકીમાની લાગણીઓને સમજે છે અને તેના પ્રત્યે આદર આદર દર્શાવે છે. આમ સમગ્ર એકમનો અભ્યાસ કરતા વાર્તાકથકની ભૂમિકા આદર્શ પુરવાર થાય છે.
કાકીમાના વ્યક્તિત્વ વિશે જણાવો. તો કે કાકીમા ધાર્મિક વૃત્તિના છે. તેઓ ભગવાનના ભગવાનમાં શ્રદ્ધા રાખે ધરાવે છે અને નિયમિત રીતે પૂજાપાઠ કરે છે. તેમને ઠાકોરજીમાં અતૂટ શ્રદ્ધા છે. કાકીમા નિસ્વાર્થ છે. તેઓ પોતાની ખુશી અને ઈચ્છાઓ કરતાં બીજાના દુઃખને વધારે મહત્વ આપે છે. તેઓ પોતાની જાત્રાની ખુશી છોડીને ભત્રીજાની મદદ કરે છે, જે તેમની નિસ્વાર્થતા દર્શાવે છે. કાકીમા સમજદાર અને પીઠ છે. તેઓ પરિસ્થિતિને સારી રીતે સમજે છે અને યોગ્ય નિર્ણય લે છે. તેઓ જણાવે છે કે ભત્રીજાની સારવાર વધારે મહત્વની છે, એટલે તેઓ પોતાની જાત્રા માંડી વાળે છે અને જાત્રા માટે ભેગા કરેલા પૈસા ભત્રીજાને આપી દે છે. આમ કાકીમાનું વ્યક્તિત્વ માનવતાભર્યું, દયાળુ, પ્રેમાળ અને ધાર્મિક છે. જાત્રા ફળી પાઠનું શીર્ષક યથાર્થ છે તે સમજાવો. તો કે વાર્તામાં વાર્તા કથકના કાકીમા પવિત્ર જાત્રા ધામોની મુલાકાત લેવાની ઈચ્છા ધરાવે છે, જે એક ધાર્મિક વ્યક્તિ તરીકે તેમની શ્રદ્ધા અને ભક્તિ દર્શાવે છે. જો કે ત્યારે જ્યારે તેમને તેમના ભત્રીજાની બીમારી અને સારવાર માટે પૈસાની જરૂર વિશે ખબર પડે છે, ત્યારે તેઓ પોતાની જાત્રા મોકૂફ રાખે છે અને તે જાત્રાના પૈસા ભત્રીજાને આપી દે છે. કાકીમા માટે માનવતા અને દયા એ જ સાચી જાત્રા છે. તેઓ ભત્રીજાની મદદ કરીને આત્મસંતોષ અનુભવે છે, જે કોઈ પવિત્ર સ્થળની જાત્રા કરવાથી મળતા સંતોષ કરતા ઓછો નથી. આમ વાર્તામાં માનવતા ધર્મથી પણ ઉપર છે એ દર્શાવવામાં આવ્યું છે. વાર્તાના મુખ્ય વિષય, પાત્રોની ભાવનાઓ અને વાર્તા દ્વારા આપવામાં આવતા સંદેશને જોતા કહી શકાય કે પાઠનું શીર્ષક જાત્રા ફળી યથાર્થ છે. એના પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. પહેલો આપેલું છે કે ઉદાહરણ મુજબ અર્થ આપી વાક્ય લખો. અહીંયા શબ્દ આપ્યો છે, પહેલા તેના શબ્દનો અર્થ આપવાનો છે અને તેને પછી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ તરીકે સાંત્વનદાયી, તો કે સાંત્વન આપનાર, અને તેનું વાક્ય છે કે વાર્તા કથકની પત્ની નાની મોટી આપત્તિમાં મધુર અને સાંત્વનદાયી બની રહેતી. બીજું છે ફળદાયી, તો કે ફળ આપનાર. સારો પાક લેવા માટે ફળદાયી બીજ વાવવા જરૂરી છે. દુઃખદાયી, તો કે દુઃખ આપનાર. પિતાજીની માંદગીનો સમય ખૂબ દુઃખદાયી હતો. આનંદદાયી, તો કે આનંદ આપનાર. મિત્રો સાથેની મુલાકાત હંમેશા આનંદદાયી હોય છે.
લાભદાયી તો કે લાભ આપનાર. સારવારની કર કસરત શરીર માટે લાભદાયી હોય છે. આપેલા સ્થાનિક ભાષાના શબ્દોને માન્ય ભાષામાં લખી વાક્ય પ્રયોગ કરો. પાહે તો કે પાસે. મારી પાસે થોડા પુસ્તકો છે. નિકર તો કે નહીતર. મહેનત કર, નિકર પરીક્ષામાં નાપાસ થઈશ. પાણા તો કે પથ્થર. નદી કિનારે ઘણા પાણા પડ્યા હતા. સ્ટેશન તો સ્ટેશન તો કે સ્ટેશન. ટ્રેન સમયસર સ્ટેશન પર આવી. પોગાડ તો કે પહોંચાડ. મને સમયસર ઘરે પોગાડ. નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ઉગ્ર તો કે આકરું અને ક્રોધી. દયાહી દયાહીણા તો કે નિર્દય અને ક્રૂર. નેક નેમ તો કે હેતુ અને લક્ષ્ય. અભિલાષા તો કે મનોકામના અને ઈચ્છા. આપત્તિ તો કે સંકટ અને મુશ્કેલી. આતિથ્ય તો કે મહેમાનગતિ. મર્મ તો કે ભેદ અને રહસ્ય. વસવસો તો કે અફસોસ અને પસ્તાવો. નિરીક્ષણ તો કે તપાસ. સુવાણ તો કે આરામ અને કરાર. નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. તો કે પોષણ તો કે કુપોષણ. સ્વાર્થી તો કે પરમાર્થી. રોગ તો કે નિરોગીતા. સ્પષ્ટ તો કે અસ્પષ્ટ. સગવડ તો કે અગવડ. આગ્રહ તો કે અનાગ્રહ. સાધ્ય તો કે અસાધ્ય. ઈચ્છા તો કે અનિચ્છા. આશ્રય તો કે નિરાશ્રય. ઉત્સાહ તો કે નિરુત્સાહ. એના પછી છે નીચેના શબ્દોની જોડણી સુધારો, જે તમારે આમાંથી જોઈને સુધારી લેવાની. એના પછી છે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. પહેલી છે હાથ પગ, જીવન સંગ્રામ, દયા, વાતચીત અને વતન. આને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવીશું તો સૌપ્રથમ આવશે જીવન સંગ્રામ, દયા, વતન, વાતચીત અને હાથ પગ. બીજું છે માણસ, દિનચર્યા, પ્રભુ સેવા, ઓળખાણ અને નિદાન. આને આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવશું તો પહેલા આવશે ઓળખાણ, પછી દિનચર્યા, નિદાન, માણસ અને પ્રભુ સેવા. એના પછી છે નીચેના આપેલા શબ્દોનો ધ્વનિનો સ્વર અને વ્યંજન છૂટા પાડો, એટલે આપણે અહીંયા સંધિ છોડવાની છે. અહીંયા શબ્દો આપેલા છે તેને તમારે સ્વર અને વ્યંજનમાં અલગ કરીને લખવાના છે. આવી જ રીતે એના નીચે છે તે સંધિ જોડવાની છે. અહીંયા તમને સંધિ છોડેલી આપેલી છે એટલે સ્વર અને વ્યંજન અલગ કરેલા આપેલા છે, તેને તમારે જોડીને અહીંયા શબ્દો લખવાના છે. જે આ રીતે પહેલું છે રૂપિયા, પછી ઓચિંતો, પછી દિનચર્યા, બંગડી અને આગ્રહ. આ રીતે તમારે અહીંયા સંધિ જોડીને શબ્દો બનાવીને લખવાના છે.
એના પછી છે નીચેના શબ્દો માટે એક એક શબ્દ આપો. નજીવા લાભ માટે કાળી મજૂરી કરવી, તો કે ગધા વૈતરું. જીવતા રહેવા માટે કરવો પડતો સંગ્રામ, જીવન સંગ્રામ. દેવ મંદિરમાં સેવા પૂજા માટેની શ્રી કૃષ્ણની મૂર્તિ, તો કે ઠાકોરજી. ભરણ પોષણ માટે જોઈતી ખર્ચની રકમ, તો કે ખાધા ખર્ચ. રોગના કારણની તપાસ, તો કે નિદાન. જેનો ઈલાજ નથી તેવો, તો કે અસાધ્ય. એના પછી છે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો, તો કે વર્તાઈ જવું, તો કે ઓળખાઈ જવું. વાક્ય છે એકતાના ચહેરા પરથી દુઃખ વર્તાઈ જતું હતું. ઢગલો થઈ જવું, તો તેનો અર્થ છે ખૂબ થાકી જવું. આખો દિવસ કામ કર્યા પછી ઘણા લોકો થાકીને ઢગલો થઈ જાય છે. જીવ બળવો, તો તેનો અર્થ છે ચિંતા થવી. દીકરાની બીમારીના સમાચાર સાંભળીને માનો જીવ બળવા લાગ્યો. હિંમત હારી જવી, તો તેનો અર્થ છે નાસીપાસ થઈ જવું. મુશ્કેલ પરિસ્થિતિમાં ક્યારેય હિંમત હારી જવી જોઈએ નહીં. હૈયારી આપવી, તો કે સાંત્વના આપવી અથવા સધિયારો કે સહારો આપવો. તેનો વાક્ય છે કે પડોશીનું અવસાન થતાં તેમના ઘરે જઈને પતિએ તેને હૈયારી આપી. એના પછી છે પાણાઈ નહીં પડવા, તો તેનો અર્થ છે કોઈ બીમારી ન હોવી. તેનું વાક્ય છે કે સારો ખોરાક લેવાથી શરીરને પાણાઈ નથી પડતા. મન મોડું પડી જવું, તો તેનો અર્થ છે ઈચ્છા ઓગળી જવી. વાક્ય છે કે પરીક્ષામાં ઓછા માર્ક્સ આવવાથી તેનું મન મોડું પડી ગયું. કંઠ રૂંધાઈ જવો, તો તેનો અર્થ છે કે દુઃખને કારણે હૈયું ભરાઈ જવું. ડોક્ટર સાથે વાત કરતા કરતા દર્દીનો કંઠ રૂંધાઈ ગયો. એના પછી છે મારો યાદગાર પ્રવાસ વિષય પર નિબંધ લખો. અહીંયા પ્રસ્તાવના આપેલી છે. શરૂઆતમાં પ્રસ્તાવની શરૂ પ્રવાસની શરૂઆત, પછી પ્રવાસના સુંદર સ્થળો, એના પછી અવિસ્મરણીય અનુભવ અને પ્રવાસનું સમાપન અને તેનો ઉપસંહાર. આ રીતે તમારે નિબંધ લખવાનો છે. મારો યાદગાર પ્રવાસમાં તમે તમારા શબ્દોમાં અથવા તમા તમે કરેલા પ્રવાસ વિશે પણ તમે તમારા શબ્દોમાં તમે નિબંધ લખી શકો છો. આપણે અહીંયા આપેલો છે તે નિબંધ જોઈશું. તમે તમારા શબ્દોમાં તમારી રીતે બીજો કોઈ પણ આ ઉપરથી તમારા પ્રવાસને તમારા અનુભવ પ્રમાણે તમે એ આ લખી શકો છો. તો આપણે આમાં જોઈશું કે પ્રવાસ કરવાનું કોને ન ગમે? નવા સ્થળો જોવાની અને અલગ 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 અનુભવો મેળવવાની મજા જ કંઈક ઓર હોય છે. મારો એક પ્રવાસ એવો છે જે મને હંમેશા યાદ રહેશે. આ પ્રવાસ અમે ગયા ઉનાળાની રજાઓમાં શિમલા મનાલી કર્યો હતો. અમારા પ્રવાસની શરૂઆત અમદાવાદ અમદાવાદની થી ટ્રેનમાં થઈ. ટ્રેનની મુસાફરી પણ ખૂબ રોમાંચક હતી. અમે બધા મિત્રો અને પરિવારના સભ્યો સાથે હતા, એટલે રસ્તામાં ગીતો ગાવાની, વાતો કરવાની અને ગેમ્સ રમવાની ખૂબ મજા આવી. સવારે અમે ચંદીગઢ પહોંચ્યા અને ત્યાંથી બસ દ્વારા શિમલા જવા રવાના થયા. રસ્તામાં ઊંચા પહાડો, લીલાછમ વૃક્ષો, ખીણમાંથી પસાર થતી નદીઓ જોઈને અમે બધા મંત્રમુગ્ધ થઈ ગયા. શિમલા પહોંચ્યા પછી થોડો આરામ કરીને તરત જ ફરવા નીકળી પડ્યા. શિમલાનો મોલ રોડ અને ખૂબ ગમ્યો. ત્યાં અમે ખરીદી કરી, ગરમ ગરમ મકાઈ ખાધી અને ફોટોગ્રાફ પાડ્યા. બીજા દિવસે અમે ફુફરી ગયા, જ્યાં બરફનો યાદગાર અનુભવ થયો. સ્કેટિંગ અને યાક રાઈડની પણ મજા માણી. શિમલાથી અમે મનાલી ગયા. મનાલીનું વાતાવરણ તો શિમલા કરતાં પણ વધારે રમણીય હતું. મનાલીમાં અમે વરિષ્ઠ મંદિર પાસે ગરમ પાણીના ઝરાની મુલાકાત લીધી. થોડે દૂર હિડિંબા દેવી મંદિરના દર્શન કર્યા. પરંતુ મનાલીનો સૌથી યાદગાર અનુભવ રોહતાંગ પાસેનો હતો. ત્યાં ચારે બાજુ બરફ જ બરફ હતો. મેં પહેલી વાર આટલો બધો બરફ જોયો હતો. મને બરફમાં રમ્યા, સ્નોફોલ બનાવ્યા અને સ્લેડિંગની મજા માણી. એ દિવસ મારા જીવનનો સૌથી યાદગાર દિવસ બની ગયો. મનાલીથી પાછા ફરતી વખતે અમે કુલ્લુ વેલીની પણ મુલાકાત લીધી. કુલ્લુની સુંદર ખીણો અને શાહી શાલની દુકાનો જોઈને મને મન પ્રસન્ન થઈ ગયું. આ પ્રવાસમાં મેં પ્રકૃતિની સુંદરતાને નજીકથી જોઈ, નવા અનુભવો મેળવ્યા અને મારા પરિવાર તથા મિત્રો સાથે યાદગાર પળો વિતાવી. આ પ્રવાસે મને ઘણી નવી વસ્તુઓ શીખવી અને મને એક અલગ જ દુનિયાનો અનુભવ કરાવ્યો. આ પ્રવાસની યાદો હંમેશા મારા હૃદયમાં તાજી રહેશે. આ જ રીતે તમે અમારી ચેનલના વીડિયો સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.